રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અનેક છબરડા અને વિવાદ સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. university દ્વારા છાત્રોને પરીક્ષા આપવા છતાં પણ ગેરહાજર દર્શાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિવાદ, તેના પર નજર કરીએ. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ચાલુ વર્ષે લેવાયેલી વિવિધ વિષયોની પરીક્ષા આપનાર છાત્રોને પરીક્ષા આપવા છતાં પણ ગેરહાજર દર્શાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલી પરીક્ષાને લઈ એનએસયુઆઈ દ્વારા મીડિયા સામે આવી સવાલ ઉઠાવવામાં આવ્યા છે. પરીક્ષા આપનાર અને કાગળ ઉપર ગેરહાજર રહેનાર છાત્રો પણ સામે લાવ્યા. હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવાનું પણ સામે આવી રહ્યું છે અને અનેક છાત્રો આ બેદરકારીને લઈ ભોગ બન્યા છે. પરીક્ષા વિભાગ વારંવાર છબરડા હોવાના એનએસયુઆઈ દ્વારા આરોપો પણ લાગ્યા છે. યુનિવર્સિટીની બેદરકારી છતાં અનેક છાત્રોના પરિણામો લટકી ગયા છે. તો આ અંગે શું કહી રહ્યા છે વિદ્યાર્થી અભિષેક ચાવડા, તે જોઈએ.
મારું નામ ચાવડા અભિષેક છે. હું બીકોમનો વિદ્યાર્થી છું, જેમાં મેં એક્ઝામ દીધેલી, તેમાં હાજર હોવા છતાં મને ગેરહાજર ઠરાવેલ છે અને તેના પુરાવા મારી પાસે છે. આમાં હાજર હોવા છતાં સુપરવાઇઝરની સહી છે, પણ છતાં પણ મને ગેરહાજર ઠરાવવામાં આવેલ છે.
તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી?
હા, મેં યુનિવર્સિટીમાં પંદર દિવસ પહેલા રજૂઆત કરી હતી, અરજી સાથે લેટર લખીને આપ્યો હતો અને એ લોકો એમ કીધું કે તમને સુધારણા કરી દેવામાં આવશે, પણ જવાબ નથી દીધો હજી કોઈ.
કયો સમય થયો એક્ઝામને અને ક્યારે રજૂઆત કરી?
મારે એક્ઝામ ગઈ અને ચોથા મહિનામાં એક્ઝામ હતી, તે પછી પરિણામ હમણાં મારે છ તારીખે આવ્યું હતું, પણ એ પછી મેં તરત અરજી કરેલી, પણ એનો કોઈ જવાબ જ નથી મળ્યો મને.
કેટલા વિષયમાં ગેરહાજર બતાવ્યા?
મને એક સબ્જેક્ટમાં ગેરહાજર કરેલ છે, તેમાં મને હજી પરિણામ નથી મળ્યું. ગેરહાજર કરેલ છે તેમાં.
આવું કેટલા વિદ્યાર્થીઓ સાથે થયું?
આવું ઘણા વિદ્યાર્થીઓ સાથે થયું છે, પણ નામ દીધેલા છે, પણ ટૂંકમાં કહેતા નથી કોઈ, બીવે છે કહેતા.
university દ્વારા કઈ કહેવામાં આવ્યું તમને?
university દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમને પરિણામ જલ્દીથી જલ્દી સુધારી દેવામાં આવશે, પણ તેનો રિસ્પોન્સ જ કોઈ નથી દેતા.
તમે અ, કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો? ક- કયા કોર્સ કરો છો?
હું બીકોમ કોર્સ કરું છું, જેમાં મને સેમ સિક્સની એક્ઝામ દીધી હતી, તેમાં લાસ્ટ સબ્જેક્ટમાં મને ફેલ કરેલ છે સરકાર સબ્જેક્ટ.
વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવા છતાં પણ ગેરહાજર જાહેર કરવામાં આવતા તેમના ભવિષ્ય પર સવાલો ઉભા થયા છે. રીએસેસમેન્ટ કરવા છતાં કોઈ નક્કર પરિણામ પણ આવ્યું નથી. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે એનએસયુઆઈ કાર્યકર અંકિત સોંદરવા, તે જોઈએ.
નામ તમારું?
મારું નામ અંકિત કુમાર સોંદરવા.
શું કહેશો, શું રજૂઆત છે?
મારી રજૂઆત છે કે અવારનવાર મને વિદ્યાર્થીઓ જે કોઈ પણ છે તે વિદ્યાર્થીઓની મને ફરિયાદ આવતી હોય છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કે ભાઈ, અમે લોકોએ પરીક્ષા દીધી છે છતાં અમને એબસન્ટ બતાવવામાં આવી રહ્યા છે. આ મુદ્દો લઈ અને અમે લોકોએ વિદ્યાર્થીએ સાથે રાખી અને ઘણી વખત ઘણી જગ્યાએ રજૂઆત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વીસી સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પણ આજ દિન સુધી કે એનું કોઈ નિવારણ આવ્યું નથી. ઘણા બધા બેન, એક બેન એવા છે કે જે બેન પોતે અમરેલીથી બિલોંગ કરે છે જે બેન, અને તે એક્સટર્નલમાં એમએ કરે છે. તેમને બે હજાર જાન્યુઆરી ચોવીસમાં એક્ઝામ આપી છે અને એબસન્ટ બતાવવામાં આવે છે, પણ આજ દિન સુધી તેમનું રિઝલ્ટ સુધર્યું નથી. ઘણા બધા વિદ્યાર્થીઓની ઘણી બધી છ છ મહિના, સાત સાત મહિના જેવી નાની મોટી ભૂલો, ઘણી બધી ભૂલોમાં તેમના રિઝલ્ટ સુધારવામાં આવતા નથી. આ માંગણી જ્યારે અમે university માં કરીએ છીએ ત્યારે તે લોકોને અમને સામેથી જવાબ એવો મળે છે કે નાનકડી એવી ભૂલ છે. જ્યારે એક ખાખી સ્ટીકર લગાડવામાં જ્યારે વિદ્યાર્થી થોડી ઘણી મિસ્ટેક કરે છે ને ત્યારે તેના સુપરવાઇઝર દ્વારા વિદ્યાર્થીને ખખડાવવામાં આવે છે ને ગભરાઈ જાય છે વિદ્યાર્થી. તો ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન ઉદ્ભવે છે કે ક્યાં સુધી આ લોકો જે કોઈ વિદ્યાર્થી છે પોતે તે લોકોને ક્યાં સુધી આવું જ સહન કરવાનું? તમે જોઈ શકો છો કે મારી પાસે જે બીએડના વિદ્યાર્થી છે ચાવડા અશોકભાઈ, ચાવડા અશોકભાઈનું તમે રિઝલ્ટ જોવો છો તો ચાવડા અશોકભાઈના રિઝલ્ટમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે એબી લખીને એબસન્ટ બતાવવામાં આવ્યા છે કે તમે પેપરમાં હાજર રહ્યા નથી. પણ ત્યારબાદ તમે ત્યારે જોવા જશો તો university નું ઓફિશિયલ લેટર છે કે જે university ના હાજરી પત્રક છે, તેમાં તમે જોઈ શકો છો કે તેમાં વિદ્યાર્થીના નંબર પણ છે, આન્સર બુક નંબર પણ છે અને વિદ્યાર્થીની સાઇન છે અને તેના તમામ અધિકારીઓ જે મુખ્ય જે નિરીક્ષણ કરતા હોય તમામની સાઇન પણ છે. અને જોઈ શકો છો તમે કે જે કોલેજમાં ક્યાં એક્ઝામ આવી છે ને કેટલી તારીખે એક્ઝામ લેવાની સમય શું છે એ પણ લખેલું છે. વિદ્યાર્થીની હોલ ટિકિટ પણ છે કે તમે જોવો કે વિદ્યાર્થીની હોલ ટિકિટમાં પણ તેમના સુપરવાઇઝરની સિગ્નેચર છે. તો તમે કઈ રીતે તેને એબસન્ટ બતાવો છો? અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ તો સાહેબ છ છ મહિના, વર્ષ વર્ષ દિવસ જેવો સમય લાગે અને વિદ્યાર્થીના રિઝલ્ટ ન સુધરે તો ક્યાંક વિચારવા જેવી વસ્તુ છે કે આપણે અગાઉ પણ જોયું છે કે તપાસ થવાના કારણે વિદ્યાર્થીઓ આત્મહત્યા જેવા ગંભીર પગલાઓ ભરતા હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કહી શકાય કે નાસીપાસ થઈ જતા હોય છે અને ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થીઓને છાત્રાલયમાં એડમિશન લેવું હોય તો તેમાં પણ તેને મુશ્કેલી પડતી હોય છે. ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થીઓને તમને ખબર છે કે આગળના અભ્યાસ માટે ક્યાંય જવું હોય તો તેમાં પણ તેને મુશ્કેલી પડતી હોય છે. તો ક્યાંક ને ક્યાંક વિચારવા જેવી વસ્તુ છે. નાનકડી ભૂલ જે university કહેવામાં આવે છે, નાનકડી ભૂલ નથી. જે કોઈ પણ આમાં કહી શકાય કે જેની પર ભૂલ છે તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરી, એક્શન લઈ અને વીસી સાહેબે તાત્કાલિક ધોરણે તેમને હોદ્દા પરથી દૂર કરી અને આ વિદ્યાર્થી છે તેને અઠવાડિયાની અંદરમાં પાસ કરી અને વિદ્યાર્થીઓ જેથી કરીને જીકાસના ફોર્મ બંધ થાય તેની પહેલા એડમિશન લઈ શકે.
તો વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા અનેક વખત આ બાબતે રજૂઆત કરવા છતાં પણ university દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને એનએસયુઆઈ સાથે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.